નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજે આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે.
જસદણ માર્કેટયાર્ડના ભાવ સિંગદાણા અગિયારસોથી પંદરસો ને પાંચ રૂપિયા, જીરું તેતાલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર એંશીથી એક હજાર એંશી રૂપિયા, ચણ્યા નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, મરચાં લાલ પંદરસોથી એકતાલીસો ને પંચાણું રૂપિયા, મેથી નવસોથી બારસો રૂપિયા, અડદ સાતસોથી ચૌદસો રૂપિયા, મગ અઢારસોથી અઢારસો રૂપિયા, સોયાબીન સાતસો સાઠથી આઠસો પચીસ રૂપિયા, બાજરી બસો એંશીથી ચારસો ચાલીસ રૂપિયા, તલકાળા અઠ્યાવીસોથી અઠ્યાવીસો રૂપિયા, તલ સફેદ બાવીસો પંચાવનથી સત્યાવીસો રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો પચાસથી પાંચસો ને વીસ રૂપિયા, ઘઉં લોકવન ત્રણસો ત્રીસથી ચારસો એંશી રૂપિયા, મગફળી નવસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા, કપાસ તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા.